વડોદરા શહેર સંસ્કારી અને કલા નગરી તરીકે સમગ્ર દેશમાં જાણીતું બન્યું છે, ત્યારે અહીં અદ્ભુત કલાનો સંગ્રહ અને કલાકારોની કલા હંમેશા જોવા મળતી હોય છે. ત્યારે વડોદરાના હેમા ચૌહાણ દ્વારા કીર્તિ મંદિર ખાતે આવેલ આકૃતિ આર્ટ ગેલેરી ખાતે 2 દિવસ માટે કૃષ્ણ ભગવાનના થીમ ઉપર ફોટો પેઇન્ટિંગ્સના પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શન આજથી શરૂ કરવામાં આવ્યું છે અને તે આગામી 2 દિવસ સુધી પ્રદર્શન ચાલશે. આ પેઇન્ટિંગ તૈયાર કરવા માટે હેમા ચૌહાણને ખૂબ મહેનત લાગી છે. આમ તો તેઓ છેલ્લા ઘણા વર્ષથી પેઇન્ટિંગ કરતા આવ્યા છે. અહીં 30 ફોટાનું પ્રદર્શની તૈયાર કરતા તેમને દિવસમાં 8થી 9 કલાકની મહેનત અને 1 વર્ષ જેટલો સમય લાગ્યો હતો. હેમા ચૌહાણે જણાવ્યું હતું કે આજે મધર્સ ડે છે અને જ્યારે મારી દીકરીનો જન્મ થયો ત્યારે એનું નામ કૃષ્ણા રાખવામાં આવ્યું હતું અને આજે એનો જન્મદિવસ છે, એટલે કૃષ્ણ ભગવાનની થીમ ઉપર "my feelings" એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. તેઓએ અપીલ કરી છે કે અહીં નગરજનો આવે અને અદ્ભુત પેઇન્ટિંગને નિહાળે તે ખૂબ જરૂરી છે. આ પ્રદર્શન નિહાળવા તેમના મિત્ર વર્તુળ અને ભૂપેન્દ્ર લાખાવાલા પરિવાર સાથે પધાર્યા હતા.
रात काल में धेनु चराए, माखन चोरी करके जो खाए, कृष्णा कृष्णा वो है कृष्णा कृष्णा। वृंदावन में रास रचाए, मुरली की धुन पे सबको नचाए, कृष्णा कृष्णा वो है कृष्णा कृष्णा। गोवर्धन गिरधारी कृष्णा कृष्णा, मोर मुकुट सिरधारी कृष्णा कृष्णा, कृष्णा कृष्णा वो है कृष्णा कृष्णा, कृष्णा कृष्णा वो है कृष्णा कृष्णा, कृष्णा कृष्णा वो है कृष्णा कृष्णा।
હા, પેઇન્ટિંગ સુપર, અનબિલિવેબલ. અને મને એવું લાગ્યું કે હું અમદાવાદથી આવી નહીં, હું અમેરિકાથી આવી હોત ને તો પણ મારો ધક્કો ધન્ય થઈ જાતે, એટલા સરસ છે. કૃષ્ણ આટલા બધા સ્વરૂપે જોવા મળ્યા, કૃષ્ણ દરેક રંગમાં જોવા મળ્યા. હેમાબેન કેટલાય વખતથી કહેતા હતા કે મારું એક પેઇન્ટિંગ જોવા આવો, પણ મને એમ લાગ્યું કે મને બધા પેઇન્ટિંગ એકસાથે જાણે ખજાનો હાથ લાગ્યો. અદ્ભુત, અદ્ભુત, અનબિલિવેબલ.
ખાસ કરીને આજે મધર્સ ડે છે, શું મેસેજ આપશો?
ખબર નહીં, આજે તો કૃષ્ણ ડે હોય એવું લાગે છે. મધર્સ ડે હશે, પણ કૃષ્ણ તો બધી માતાનો દીકરો છે, એટલે મધર્સ ડેને ઓટોમેટિક સંદેશ મળી જાય.
અનબિલિવેબલ. અને ખરેખર એમની કલામાં એક સરસ સુગંધ છે. કલામાં રસ, રંગ બધું ભેગું કરીને ભર્યું છે. મારા માનવા કરતાં વધારે સુંદર છે અને કૃષ્ણ અદ્ભુત છે, પણ એમણે અદ્ભુત રીતે કાગળમાં ઉતાર્યો છે. અભિનંદન એમને, મારા અંતરના અભિનંદન. હું રેખા દેસાઈ અમદાવાદથી આવું છું. હું એક સ્કૂલ ચલાવું છું. અમે બાળકોને થોડું ઘણું ચિત્ર દોરતા શીખવાડીએ છીએ, પણ આટલી બધી અદ્ભુત કળા કોઈ એક માં આટલી ઉંમરે પણ બહાર આવી શકે એ મારી કલ્પના બહાર.
મારી લાઈફ my Krishna, મારી ડોટરનું નામ ક્રિષ્ના, આજે એની વર્ષગાંઠ છે અને આજે મધર્સ ડે છે, એટલે મારું આ પહેલું ક્રિએશન મેં એને ડેડિકેટ કર્યું છે. આ મારી લાગણી અને મારી લાગણી જ મારા ઠાકોરજી માટે છે અને જે મેં કેનવાસ ઉપર કંડારિત કર્યા છે.
જે રીતે આજે મધર્સ ડે છે, સમાજને શું મેસેજ આપશો?
મધર્સ ડેમાં મેં કહ્યું એમ કે દરેક મા એક યશોદા હોવી જોઈએ અને બાળકની સાથેનું એનું સંલગ્ન, દીકરીઓ સાથે કે દીકરા સાથેનું, અને મા છે, મા તો અદ્ભુત શક્તિ છે. આજના જનરેશનને એક જ કહેવું છે કે માને સમજજો, માને મહત્ત્વ આપજો, તો એ મા તમારું જીવનનું દરેકે દરેક કાર્ય પૂરા કરશે.
આ કયા પ્રકારની પેઇન્ટિંગ્સ કરી છે, કેટલી પેઇન્ટિંગ્સ અને કેટલા દિવસ એક્ઝિબિશન ચાલશે?
30 પેઇન્ટિંગ છે, એક્રેલિક, ઓઇલ પેઇન્ટ અને વોટર કલરના છે અને 2 દિવસ આજે અને કાલનું રાખેલું છે.